હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. અત્યારે હું આવ્યો છું અમારો મિત્ર સંજય વાસાણીનો આ આખો શેણાનો ઘેરો છે, એની અંદર આવ્યો છે. એટલા મસ્ત શેણા ઊભા છે. એણે આની અંદર ઇગ્નિટસ અને હુકસાલના છંટકાવ કરેલા છે અને એનું એટલું બધું મસ્ત રિઝલ્ટ મળ્યું છે. અત્યારે દરેક ખેડૂત રાડે રાડ છે કે શેણા નહીં થાય, શેણા નહીં થાય. અને બાજુમાં બી એવો જ ઘેરો છે કે એમાં ખરેખર ઓછો ફાલ છે, કે જેમાં ઇગ્નિટસ અને હુકસાલ નથી લાગ્યું. તો ઇગ્નિટસનું એટલું બધું જબરજસ્ત રિઝલ્ટ મળે છે અને સાથે ઉકસાલ હોય અથવા તો ખજાના હોય, ખજાનાનું બી એટલું મસ્ત રિઝલ્ટ મળે છે કે આ શેણા તમે જુઓ, આની અંદર એ ફ્લાવરિંગ લાગ્યું છે. આ તમે કલ્પના બહારનું આની અંદર ફ્લાવરિંગ લાગ્યું છે. આ બધું જોવા બતાવે છે. આ આ તમે જુઓ, ઠીક, આ લઈએ. આ તમે ફ્લાવરિંગ જુઓ, અત્યારે એટલું મસ્ત ફ્લાવરિંગ લાગ્યું, આખા ઘેરાની અંદર નકરું શેણો શેણો જોવા મળે છે. એક ખેડૂત એટલી મહેનત કરે છે, એટલું બધું ફ્લાવરિંગ લાગે છે, જ્યારે બાજુમાં ખેડૂત ઓછી મહેનત કરતા હોય અથવા તો આવા ટેકનિકલ ન વાપરતા હોય તો એને એની સામે ઓછા શેણા થાય. તો ખરેખર ખેડૂત સારી ટેકનોલોજીવાળી દવા વાપરે, સારા ન્યુટ્રન્સ વાપરે અથવા તો ઇગ્નિટસ અને ખજાનાને જે છંટકાવ કરે એમાં જે રિઝલ્ટ મળે છે, ખરેખર અમારા ઘણા બધા ખેડૂત ખુશ છે આવા છંટકાવ કરીને. તો દરેક ખેડૂતને આપણે ભલામણ કરતા હોય કે તમારે પાંત્રીસ ચાલીસ મણ શેણા કરવા છે તો સો ટકા થાય છે. ઘણા બધા ખેડૂત કરે છે. અને આ તમે જોવો, એનું ફ્લાવરિંગ જ તમે જોવો ને, તમારું આમ અક્કલ કામ ન કરે એવું ફ્લાવરિંગ છે. આ આ બતાવી ભાઈ, આ જુઓ, તો એનું એટલું બધું રિઝલ્ટ આવ્યું છે આ આ પ્રોડક્ટનું કે તમે પણ દરેક ખેડૂતને આપણે ભલામણ કરીએ કે આવી પ્રોડક્ટો છાંટવા મળો તો સોએ સો ટકા રિઝલ્ટ આવશે. આજે અમે એનું જીરું જોયું, આજે એના શેણા જોયા, એટલું મસ્ત રિઝલ્ટ આવ્યું છે કે તમે તમારું અરમાન ખુશ થઈ જાય. એની સામે તમને એક ઘેરો બતાવું જેમાં ખરેખર આ ટેકનિકલ નથી વાપરેલું. એટલે તો ભાઈ આ બંને સાથે જ હોવાના છે. તો આની અંદર જુઓ, એક પોપટો નથી, એક પોપટો નહીં. આ જુઓ, હવે અહીંયા બાજુમાં ત્રીસ પાંત્રીસ મણ થવામાં હજી એક પોપટો લાગ્યો નથી. તો એનું એવું રિઝલ્ટ છે કે ખરેખર ખૂબ સારી ટેકનોલોજી સાથે છે. આખો ઘેરો બતાવી દે છે. આ જે આ ઘેરો જુઓ તમે, એટલો મસ્ત ઘેરો ઊભો છે, તમારું અરમાન ખુશ થઈ જાય. એથી કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.